મનપાની એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા સતનામ ચોકથી હરિઓમનગર સુધીના નડતરરૂપ દબાણોને દૂર કરવામાં આવ્યા. BHAVNAGAR શહેરના મહાનગરપાલિકા ટાઉન ડેવલપમેન્ટ તથા દબાણ હટાવવાની ટીમ તથા ગુજરાત ગેસ લાઇનની ટીમ, ફાયર સ્ટાફ અને પોલીસ સ્ટાફ સહિતના સતનામ ચોકથી હરિઓમનગર સુધીના દબાણ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં 2 કિલોમીટર સુધીના અંતરમાં આશરે 140 જેટલા નડતરરૂપ મકાનોને દૂર કરવામાં આવ્યા હતા.
મારું નામ અશોકભાઈ વેગડ, ટાઉન પ્લાનિંગ ઓફિસર. આજે
દબાણ હટાવવાનું કામ છે તે ક્યાંથી શરૂ કરીને ક્યાં પૂરું કરવાનું?
આજે દબાણ હટાવવાનું કામ સતનામ ચોકથી તે હરિઓમનગર સુધી છે. કુલ 140 જણા નોટિસ આપવામાં આવેલ છે અને અંદાજે લગભગ 2 કિલોમીટર જેવું અંતર થાય છે.
નોટિસો આપ્યા બાદ કેટલા ટાઈમમાં શરૂ કામ કેટલા ટાઈમમાં?
એ નોટિસો અંદાજે એક મહિના પહેલાં નોટિસ આપવામાં આવેલી હતી. પછી એક મહિના પછી અમુક લોકોએ પોતે જાતે બધું ઉતારી લીધું હતું અને એક મહિના પછી આપણે જે બાકી હતું એનું કામ શરૂ કર્યું છે.
અને ટોટલ કેટલા મકાન હશે?
ટોટલ છે 140 જેવા. એમાં કમ્પાઉન્ડ વોલ આવી ગઈ, દીવા, કોઈક નાની માટી ઓડી આવી ગઈ, કોઈકના ટોયલેટ આવી ગયા, એ બધી વસ્તુઓનું દબાણ દૂર કરેલ છે. અત્યારે હાલમાં ટાઉન પ્લાનિંગનો, એસ્ટેટનો, દબાણ હટાવ સેલ, પીજીવી સેલ કે ગુજરાત ગેસ અને ફાયરવાળા, આ બધાનો સ્ટાફ સાથે રહીને કામગીરી કરવામાં આવે છે.